શરૂ થઈ ગયો આજે બીજ. અને અહીંયા આ જગ્યા સાથે તો એવી ઘટના કે પૂજ્ય રામકિશોરદાસ બાપુ એમ કે કે તમારે સોમનાથ સુધી ન જવાય, સોમનાથ કદાચ આગું પડી જાય તો અહીંયા પાડાપણ આવી જજો, કારણ કે તમને સોમનાથ ગયા જેટલું જ પુણ્ય મળશે એવી આ જગ્યાનો પ્રતાપ છે. એ સોમનાથ મહાદેવ, એ દેવોનો દેવ, એ મહાદેવ, એ ભોળિયોનાથ, એને યાદ કરી દેવજી બાપાને. ગમ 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 ગમ. નાચત નહીં શંકા મુખ મુખ બંગન ગમ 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 કા ઘુંઘરૂ કા એઠલું કા ઠમકા હોમક હમકા ન ડમ ડમ ડંકા ડમરો કા દય ડમ ડમ ડંકા ડમરો કા દય ડમ ડમ ડંકા ડમરો કા. રણતુર રણંકા ભજ ભણંકા ગગન જણંકા ગહેરેશા જય દેવ જૈસા રણ કલેશા મગન હમેશા માં એશા નિર્મગન હમેશા માં એશા. અને શિવ હોય ત્યાં શક્તિ હોય, શિવ હોય ત્યાં શક્તિ હોય, એટલે મા ભગવતીના છંદથી શરૂઆત કરી હતી, છેલ્લે ફરી પાછું મા ભગવતીના એક છંદથી વિરામ આપ્યો. કેવી છે અખિલ બ્રહ્માંડનું સંચાલન.